નમસ્કાર. છણાવટ જો સંપૂર્ણ તથ્ય અને સત્યની સાથે હોય, પૂર્વાગ્રહ વગર હોય, તો જ Jamawat થઈ શકે છે. આખા ગુજરાતમાં Jamawat કેમ થઈ રહી છે એવો જો કોઈને પણ પ્રશ્ન મનમાં થાય તો એનો જવાબ બહુ સરળ રીતે એ છે કે તમે જ્યારે કોઈ જ અપેક્ષા વગર, કોઈ લાલચ વગર કે કોઈ ડર વગર, કોઈ જ અપેક્ષા વગર માત્ર એટલા માટે કામ કરી રહ્યા છો કેમ કે તમે એ લોકોનો અવાજ બનવા માટે બંધાયેલા છો જેમનો પોતાનો અવાજ નથી, અને ત્યારે તમારે ખાસ બોલવું જ જોઈએ જ્યારે કોઈ તમારા દરવાજા ખટખટાવે છે. અમે એવા અનેક કિસ્સા જોયા કે કોઈ પંચમહાલથી, કોઈ છોટાઉદેપુરથી, કોઈ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી, કોઈ બનાસકાંઠાથી, એને એવું લાગે કે ગુજરાતના ગાંધીનગરમાં એનો અવાજ નથી સંભળાતો, તો એ સૌથી પહેલા જો કોઈ દરવાજા ખટખટાવતું હોય તો એ અમારા દરવાજા છે, અને એટલે એ અવાજ એમનો સંભળાવવો જોઈએ. પણ એ અવાજ સંભળાવવામાં ક્યારેક એવું થાય કે શું આ ન્યૂઝ સાચા ચાલ્યા કે ખોટા ચાલ્યા? અમે નહોતા ઈચ્છતા કે અમે એવા ચહેરા સાથે તમને પરિચય કરાવીએ જે પોતે પોતાના જીવનની ખૂબ સુંદર ક્ષણોમાંથી પસાર થાય છે, પણ કમનસીબે એમણે પોતાના જીવનની એ સુંદર ક્ષણોની વચ્ચે જે શારીરિક રીતે કષ્ટ આપનારી હોય અને છતાંય એમણે ગાંધીનગરમાં પોતાનો અવાજ ઉઠાવવા માટે આવવું પડે છે અને એમની સાથે પણ દુર્વ્યવહાર થાય છે. ગૌરી પંડ્યા એમનું નામ છે અને છેલ્લા બે દિવસથી ફરી એકવાર એવી ચર્ચાઓ શરૂ થઈ કે ટેટ ટાટનું જ્યારે આંદોલન થયું અને એ ભાવિ શિક્ષકો રસ્તા પર ઉતર્યા ત્યારે શું ખરેખર કોઈ ગર્ભવતી મહિલા ગાંધીનગરના રસ્તાઓ પર હતા જેમની સાથે પોલીસે ગેરવર્તન કર્યું હોય? અને પછી અમે જ્યારે એમનો સંપર્ક કર્યો, કેમ કે અમે જ્યારે સ્ટોરી કરી ત્યારે અમે કહ્યું હતું કે અમે એમનો સંપર્ક કર્યો ઉમેદવારનો, પણ એ હોસ્પિટલમાં હતા અને એટલે વાત નહોતી થઈ શકી એમની સાથે. ફરી એકવાર તમને એ ચહેરાઓ બતાવવા છે જેમણે આખી આ ઘટનાને ગ્રાઉન્ડ ઝીરો પર જઈને રિપોર્ટિંગ કર્યું છે, એવા પાયલ રાઠોડ મારા સહયોગી પણ મારી સાથે છે અને ગૌરી પંડ્યા મારી સાથે જોડાયા છે. ગૌરી પંડ્યા બનાસકાંઠાથી છે. ગૌરીબેન, આપનું સ્વાગત છે. અને આમ તો હું નહોતી ઈચ્છતી કે તમારી સાથે આપણે આ રીતે ઓનલાઈન વાત કરીએ, પણ આજે પરિસ્થિતિ એવી આવીને ઊભી છે એટલે મને એવું લાગે છે કે તમને એ બધા પ્રશ્નો પૂછું કે જે કદાચ સામાન્ય સંજોગોમાં હું હું નહોતા પૂછવાની તમને. તમે ક્યાંના છો અને હાલ તમારી શારીરિક સ્થિતિ શું છે? શું તમે પ્રેગ્નેન્ટ છો કે નહીં? તમે ગાંધીનગર આવ્યા હતા કે કેમ? તમે ટેટ ટાટ પાસ કરી છે? ક્યારે કરી છે? કેટલા સમયથી લડી રહ્યા છો? બધું મને વિસ્તારથી કહો.
હું બનાસકાંઠામાં થરાદથી છું બેન. મારું નામ પંડ્યા ગૌરીબેન છે અને હમણાં જે લાસ્ટ લેવાઈ ટેટ ટાટ, એ ટેટ ટુની એક્ઝામ પણ મેં પાસ કરી છે અને ટાટ સેકન્ડરીની એક્ઝામ પણ પાસ કરી છે.
ઓકે,
અને ભરતી તો છેલ્લા કેટલા ટાઈમથી થઈ નથી, એટલે હવે ભરતી થાય એવા પ્રયત્નો અમે એના માટે આ બધું કરતા હતા. અને શારીરિક સ્થિતિની વાત કરું તો મારે ચાલુ છે, પ્રેગ્નન્સી છે, એટલે શારીરિક સ્થિતિ એટલી સારી કહી શકાય નહીં.
છઠ્ઠો મહિનો ચાલી રહ્યો છે તમારે?
હા.
અને એક વિડીયોમાં કન્ફ્યુઝન થયું હતું, મને એવું લાગે છે કે એ વિષય પર પણ ધ્યાન દોરવું જોઈએ, કેમ કે એ જે વિડીયો જે ચાલી રહ્યો છે જેમાં એક મહિલાનો હાથ મરડવામાં આવે છે એ ગૌરીબેન નથી, એમનું નામ દક્ષાબેન છે અને દક્ષાબેન એસટી વિભાગમાં કામ કરે છે, એ કંડક્ટર છે, પણ એ અક્ષરધામ ફરવા માટે નહોતા આવ્યા, એ રજા મૂકીને આવ્યા હતા.
હમ. નથી.
એમને ત્યાં જવાનું પણ હતું, સાથે સાથે એ એમનું એક કારણ હોઈ શકે, પણ એમના પતિ કે જે પોતે એમણે એક્ઝામ પાસ કરેલી છે, એમના પતિ આંદોલનનો હિસ્સો બનવા માટે આવ્યા અને દક્ષાબેને પોતે પરીક્ષા આપી હતી પણ એ પાસ નહોતા થઈ શક્યા, એટલે બીજો કોઈ સવાલ નહોતો. પણ એમના જેમ અનેક એવી ઉદાહરણ આપણે જોયા કે એક એવા બેનને અમે મળ્યા કે જે પોતાના સાસુ સાથે આવ્યા હતા, જેમ કે ગૌરીબેન છે તો એ તો પોતાના ગર્ભમાં રહેલા બાળકની સાથે આંદોલન માટે આવ્યા છે, એટલે છ મહિનાનું બાળક શીખ્યું હશે કે એના મમ્મી આંદોલનમાં હતા જ્યારે ગર્ભમાં છે બાળક ત્યારે. આપણે કહીએ છીએ કે અભિમન્યુ પણ ઘણું બધું પેટમાંથી શીખીને આવ્યો હતો માના, તો ગૌરીબેનનું બાળક તો આંદોલનને જોઈને આવવાનું છે બહાર દુનિયામાં. એ સિવાય જેમ દક્ષાબેનનો કિસ્સો છે તો એ પોતાના પતિની સાથે આવ્યા હતા, એમના પતિ આંદોલન માટે જ આવ્યા હતા, પણ દુર્ભાગ્યવશ એમની પરિસ્થિતિ એ થઈ કે એમના ઘરે હવે બે વાર પોલીસ ગઈ છે અને બે વાર પોલીસ ગઈ અને પોલીસે એટલું બધું એ લોકોની સાથે વાત કર્યું છે કે એ લોકો હવે બિચારા વિચારમાં એ પડ્યા છે કે જો ફરી એકવાર એમના ઘરે પોલીસ આવશે તો આખો આજુબાજુમાં ખોટો મેસેજ જાય, એટલે એમની એક અલગ ચિંતા છે.
હમ.
ગૌરીબેનના કેસમાં શું થયું એ પણ હું તમને એમની સાથે, પાયલ સાથે પણ વાત કરીશ. અને આ આખી ચર્ચા કરવાનો ઉદ્દેશ્ય ગૌરીબેન એ છે કે સરકાર બહુ જ સકારાત્મક રીતે કાર્યવાહી કરવા માંગતી હતી પોલીસ પર કે જો કોઈ ગર્ભવતી સ્ત્રીની સાથે પોલીસે ખોટું વર્તન કર્યું છે તો આપણે પગલાં લઈશું.
હમ.
પોલીસે બાકીની બહેનો સાથે જે ખોટું વર્તન કર્યું એમાં પણ સરકાર પગલાં લેવા માંગતી હતી અને એટલે જ અઠ્યાવીસ સેક્ટર અઠ્યાવીસમાં એલસીબીમાં બધા જે છોકરાઓ આંદોલન કરતા હતા એમાંથી તેજસ નામના છોકરા સાથે મારી વાત થઈ, તો તેજસ સહિતના ઉમેદવારોને પોલીસે બોલાવ્યા અને પછી પોલીસે કહ્યું કે અમને ઉપરથી આદેશ આવ્યા છે, અમારે શોધવાનું છે કે કોઈ મહિલા આવી રીતે ગર્ભવતી હતા કે કેમ જે આંદોલનમાં આવ્યા. પણ પછી એ જે વિડીયો હતો જેને એવું દર્શાવવામાં આવ્યો, એ વિડીયોમાં જે બેન છે એ ગર્ભવતી નહોતા, એટલે આખું કન્ફ્યુઝન ઊભું થયું. પણ જે સમાચાર ચાલ્યા એ સમાચાર તથ્ય કે સત્ય વગરના નહોતા. આપણને સાંભળવી ન ગમે એવી એ વાસ્તવિકતા છે, આપણને જોવી ન ગમે એવું એ તસવીર છે, પણ એ આપણા ગુજરાતની તસવીર છે. ગૌરીબેન, ગાંધીનગરમાં તમે એ દિવસે શું જોયું? આખો દિવસ પોલીસે જે વર્તન કર્યું એ યોગ્ય હતું? શું થઈ રહ્યું હતું ત્યાં?
હા, યોગ્ય તો નતું જ બેન. અમે આવ્યા, અમારે આવવામાં થોડું લેટ થઈ ગયું હતું, અગિયાર બાર વાગ્યાના સમયે આવ્યા હશું.
એટલે અમે આવીને સીધા પથિકા જ આવ્યા હતા. ત્યાં એ વખતે પેલા જ્ઞાન લાઈવ વાળા મહેશભાઈ સર ને એ લોકો આંદોલન ચાલુ હતું, પછી અમે ત્યાં જોઈન થયા. એ વખતે પોલીસના વાન આવ્યા એટલે ઘણા બધા છોકરાઓને ડિટેન કરતા હતા. પછી અમારો ઈરાદો ડિટેન થવાનો નહોતો, અમારે લડવું હતું અમારા હક માટે. એટલે અમે ત્યાંથી થોડા ભાગીને દૂર ગયા.
હમ હમ હમ
એટલે હવે હું તો દોડા દોડીમાં તો થાકી ગઈ, મારી તબિયત થોડી મને પેઇન ને એવું થવા લાગ્યું. પછી થોડો સમય અમે સાઈડમાં જતા રહ્યા, થોડો રેસ્ટ કર્યો અને ફરીથી અમે બપોરના સમયે લગભગ ગણો ને એક બે વાગ્યાના સમયે ફરીથી પાછું પથિકા જે પેટ્રોલ પંપ છે એની બાજુમાં જ અમે પાછું ફરી શરૂ કર્યું. એટલે ફરીથી ત્યાં તો એ વખતે તો જેવા છોકરા ભેગા થાય એવા તરત પોલીસના વાન આવતા હતા અને ડિટેન કરીને લઈ જતા હતા. આ પરિસ્થિતિ હતી બધી દોડા દોડ ને આ બધું.
હમ
એટલે ફરીથી જયારે બીજી વખત પોલીસ, હા,
જી, આપ પૂરું
ફરીથી જયારે પોલીસ વાન આવ્યો એ વખતે મને મારે થોડું પ્રોબ્લેમ થઈ, વોશરૂમ જવાનું થયું, મને પેઇન થતું હતું. એટલે હું પેટ્રોલ પંપ વાળા વોશરૂમ જતી રહીને અમારા બધું સર્કલ વાળા, ફ્રેન્ડ સર્કલ વાળાને બધા પાછા ડિટેન કરીને લઈ ગયા. એટલે લગભગ ગણો ને બે અઢી તો વાગી જ ગયા હશે એ સમયે. અને પછી મારી તબિયત સારી નથી એટલે કીધું હવે નહીં રેવાય આ રીતે દોડા દોડ ને બધું. એટલે પછી મેં ઘરે જવાનું નક્કી કર્યું. બપોર પછીના સમયે, સાંજના સમયે હું લગભગ ઘરે નીકળી ગઈ થરાદ આવવા માટે.
ઓકે. પાયલ, તમે ત્યાં હતા. એક બીજો આરોપ જે સૌથી મહત્વનો લાગ્યો હતો કે પોલીસે બહુ જ વિચાર્યા વગર મારવાનું શરૂ કર્યું હતું, એટલે લિટરલી આ પેલું જોડવાનું શરૂ કર્યું હતું કે જે દેખાય એને મારીએ, ખેંચી ખેંચીને લઈ જઈએ, એટલે બધાને ગોળ ગોળ ફેરવવામાં આવ્યા, ઢસડવામાં આવ્યા.
હમ
જે ઢસડ્યા એ તો આપણે દ્રશ્યો પણ જોયા, અને જેમને ઢસડ્યા એ ગર્ભવતી નહોતા એટલે એમના માટે જાણે કોઈ સંવેદનાઓ ન હોય એ રીતે આખી વાત કરવામાં આવી છે.
હમ
પોલીસ વર્તન તો બહુ ભયાનક. તમે શું જોયું હતું?
એટલે જે દિવસે મતલબ એ જે કહી રહ્યા છે ને એ જ રીતના અલગ અલગ જગ્યાએ છોકરાઓ હતા. અમુક છોકરાઓ હતા એ પથિકા હતા, અમુક એનાથી આગળ એક બસ સ્ટેન્ડ પાસે હતા અને અમુક છોકરાઓ બીજી જગ્યાએ જે સત્યાગ્રહ છાવણી છે ત્યાં ભેગા થયા હતા. ત્રણ ચાર જગ્યાએ અલગ અલગ જૂથ બનાવીને છોકરાઓ ભેગા થયા હતા. એટલે પોલીસે સ્ટાર્ટ કર્યું પથિકાથી. પથિકાના સૌથી પહેલા દ્રશ્યો આપણે જોયા કે જેમાં તેજસ છે જેને મરોડી મરોડીને લઈ જાય છે પોલીસ, આખો ગલોટિયા ખાય છે. ત્યાં જે જારી હતી ત્યાં બધા જ છોકરાઓએ પકડી લીધું કે આજે તો ડિટેન નથી થવું, અમે અમારી ભરતી લઈને જ જઈશું અને અમને જવાબ આપવો જ પડશે, અમારી વાત કરાવો ખાલી, અમે આવી રીતના ડિટેન નહીં થઈએ. છોકરાઓ જ્યારે છોકરાઓને ડિટેન કરતા હતા ખેંચી ખેંચીને, ત્યારે મહિલાઓ એટલે છોકરીઓ પણ ત્યાં બેઠી હતી અને છોકરીઓ એ પણ પ્રેમથી કીધું કે સાહેબ ધીરે ધીરે અમને અમારી ખાલી રજૂઆત કરવા દો, અમે કંઈ જ ઘર્ષણ નથી કરવા માંગતા, અમારે ખાલી રજૂઆત કરવી છે. એના પછીના દ્રશ્યો આપણે જોયા કે જેમાં પિંક કલરનો ડ્રેસ પહેર્યો છે એ છોકરી કે જેને એવી રીતના લઈ જાય છે કે ત્યાંની તબિયત ખરાબ થાય છે, રસ્તા વચ્ચે એને ઢસડવામાં આવે છે અને સાઈડમાં લઈ જઈને એના ઉપર પાણી છાંટવામાં આવે છે. એ બેહોશ થવાની હાલતમાં હતા અને રડી રડી અને આપણા જ વિડીયોમાં એ બોલ્યા છે કે કઈ રીતના એ લોકો સાથે વર્તન થયું છે. જેના એના પછીનો જે વિડીયો આપણી સામે આવ્યો એ વિડીયોમાં પણ દેખાય છે કે એ બેને માત્ર વિડીયો લીધો હતો આંદોલનનો અને જબરજસ્તી, જે દક્ષાબેનની આપણે વાત કરી રહ્યા છીએ, જબરજસ્તી એમનો ફોન લઈ અને વિડીયો ડિલીટ કરાવવામાં આવે છે અને બધા જ વિદ્યાર્થીઓ સાથે થયું છે.
ઓકે
જે માત્ર ગાંધીનગરમાં આવ્યા હતા એ લોકોના પણ ફોન ચેક કરવામાં આવ્યા છે. એટલે એ ટાઈમે જે થયું છે તો આપણે દ્રશ્યો બતાવ્યા જ છે કે કેટલી ક્રૂરતાથી પોલીસે બધું કર્યું છે.
ઓકે, મને આ મને એ દિવસે જે નિર્જળા એકાદશીનો ઉલ્લેખ થયો એ પણ વાત કેવી છે, કેમ કે એ રાત્રે સવારે સાંજ પડતા સુધીમાં આંદોલન પૂરું થઈ ગયું એવું લાગ્યું, પણ પછી ખબર પડી કે રાત્રે છોકરાઓ ગાંધીનગરમાં ઘ ચારના ગાર્ડન આગળ બેઠા છે.
હમ
અને પછી રાત્રે લોકોના સતત ફોન આવ્યા અમારા પર કે જો તમે એકવાર અમારી વાત સાંભળી શકો તો. એટલે પછી બહુ જ રાત્રે મોડા અગિયાર સાડા અગિયાર વાગ્યાની આજુબાજુ હું જ્યારે ઘ ચારના બગીચા આગળ ગઈ તો સાબરકાંઠાથી આવેલા એક બેન હતા અને જે બોલતા બોલતા બહુ જ હાંફી જતા હતા. મેં એમને કહ્યું કે તમે કેમ બોલી નથી શકતા? તો એમણે કહ્યું કે મારે આજે નિર્જળા એકાદશીનો ઉપવાસ હતો અને આ મારી સાથે થયું છે, એટલે મેં પાણી નથી પીધું પણ મારી સાથે આ થઈ રહ્યું છે. એટલે જેને નિર્જળા એકાદશીનો ઉપવાસ હોય એની સાથે આ થાય. પછી બીજા દિવસે જ્યારે એ છોકરાઓ ઓફિસ આવ્યા ત્યારે એમાંથી એક બેને વાત કરી કે એક બેન ગર્ભવતી હતા અને એમની સાથે પણ પોલીસે આવું ગેરવર્તન કર્યું છે. તો આ સાંભળતાની સાથે જ પ્રાથમિક દ્રષ્ટિએ જે બધાને લાગે એવો આઘાત લાગ્યો, અને એટલે એ આઘાત લાગ્યો તો તરત જ સમાચાર ચલાવવાની જગ્યાએ અમે ઓફિસમાંથી એવું નક્કી કર્યું કે એકવાર એ બેન સાથે વાત કરીએ કે શું આવું કંઈક થયું છે.
હમ
અને એમાં અમને ગૌરીબેનનો નંબર મળ્યો. હવે એમાં જે વિડીયો ચાલ્યો એ વિડીયોમાં જે દક્ષાબેન છે એ પોતે ગર્ભવતી નથી, એટલે એ વિડીયો જે ચાલ્યો એ બેન ગર્ભવતી છે એ વાત તો સાવ ખોટી છે, પણ વિડીયો અને ઘટના એ બંને મિક્સ થયું એકબીજાની સાથે અને એ કન્ફ્યુઝન સિવાય બીજું કશું જ નહોતું. ઘટના નથી થઈ કે સમાચાર સાવ જ ખોટા છે કે પોલીસે ગેરવર્તન નથી કર્યું કે એને સેન્સેશનલાઇઝ જે શબ્દ ઘણા બધા લોકોએ વાપર્યો, આ ઘટના સેન્સેશનલાઇઝ નહોતી પણ તમારી સેન્સિટિવિટીની ચકાસણી માટેની બહુ મહત્વની હતી કે શું તમારી અંદર એટલા વર્ષો સતત આ પ્રકારની ઘટનાઓ જોયા પછી એ લાગણી બચી છે કે આપણે સમજી શકીએ કે એક છ મહિનાની ગર્ભવતી સ્ત્રી જ્યારે આંદોલન માટે રસ્તા પર આવે અને પછી એણે અહીંયાથી ત્યાં જવું પડે, ભટકવું પડે તો એની હાલત શું થાય. પાયલ, તમે એ દિવસે ફોન કર્યો હતો ગૌરીબેનને આ જ્યારે આપણે આ સ્ટોરી ચલાવી એની પહેલા કન્ફર્મ કરવા માટે?
યસ, યસ, ટેટ ટાટના ઉમેદવારોનું એક ગ્રુપ છે અને એ લોકોએ આ વિડીયો મોકલ મોકલ્યો હતો. દક્ષાબેનનો વિડીયો હતો, નીચે લખેલું હતું કે ગર્ભવતી મહિલા સાથે આવું આવું વર્તન થયું છે. હું આગલા દિવસે જ્યારે સંકુલ એકમાં આ લોકોને ડિટેન કર્યા ત્યારે ગઈ, ત્યારે પણ મહિલાઓ રડી રહ્યા હતા ને એવું કહી રહ્યા હતા બેન કે કાલે જે થયું ને બહુ જ ભયાનક હતું, કારણ કે એમાં ગર્ભવતી મહિલા આવ્યા હતા અને એમને પણ આવી રીતના એમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે. એટલે મેં ત્યારે પહેલા સાંભળ્યું અને પછી આ વિડીયો આવ્યો, એટલે બંને વસ્તુ એક સાથે. અને વિદ્યાર્થીઓનો સતત ફોન આવતો હતો કે બેન કાલે જે થયું એ ખૂબ ભયાનક હતું અને આવી આવી ઘટનાઓ પણ બની છે સાથે. એટલે પછી ગૌરીબેનનો નંબર જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા ત્યારે એમની પાસેથી લીધો મેં, અને એક બેનના ફોનથી જ મેં ગૌરીબેનને ફોન કર્યો હતો અને ગૌરીબેન સાથે મેં ત્યારે વાત પણ કરી હતી ને ત્યારે તમે હોસ્પિટલમાં હતા ને ગૌરીબેન?
હા, ત્યારે મારી તબિયત સારી નથી એટલે પછી મેં કીધું હું પછી વાત કરીશ.
હમ યસ યસ
અને ત્યારે કેમેરા આગળ આવવા માટે રેડી પણ નહોતા ને આપણે એમને ફોર્સ પણ નહોતો જ કરવો કે કેમેરા આગળ આવીએ અને તમે વાત કરો આ વિષય ઉપર.
ના કરી શકાય.
એટલે મેં એમની સાથે ત્યારે પણ એવી રીતના જ વાત કરી હતી કે આ વિડીયો તમારો છે કે કેમ, એટલે ત્યારે એમને પણ નથી ખબર કે એમનો વિડીયો વાયરલ થયો છે કે દક્ષાબેનનો થયો છે, એટલે એમને ત્યારે નહોતી ખબર.
કયા વિડીયોની વાત થઈ રહી? યસ યસ હા, એટલે આપણે
અને પછી ગૌરીબેને, હા,
એટલે આપણે જયારે એમને પૂછ્યું,
વિડીયો જ બેન મેં પછી જોયો, આ વાત થઈ ને એના પછી મને તો ખ્યાલ જ નતો કયો વિડીયો છે.
હા હા, એમને ખબર જ ના હોય એટલે એમને એવું લાગ્યું હશે કે ભાઈ એમનો એક વિડીયો કોઈક વાયરલ થયો હશે, પૂછતા હશે.
યસ, હમ
પણ ટૂંકમાં
હા, એટલે પછી મેં વિડીયો જોયો. હમ.
હા, પછી એમણે વિડીયો જોયો અને લગભગ એના બે દિવસ પછી એમણે પાયલને જાણ કરી કે આમાં જે વિડીયોમાં છે એ હું નથી, એ બીજા કોઈ બેન છે.
હમ
અને એના પછી મેં ગૃહ રાજ્યમંત્રીને પણ આ વિષય પર જાણ કરી કે જે છોકરીનો વિડીયો વાયરલ થયો છે એ તો ત્યાં સુધીમાં એમને ખબર જ હતી કે બેન કંડક્ટર છે અને એ વાત ખોટી છે કે એ બેન પ્રેગ્નન્ટ છે, પણ એમના સુધી એ વાત પણ પહોંચવી જોઈએ કે એક ગર્ભવતી બેન હતા કે જે આંદોલન માટે આવ્યા હતા અને એમની સાથે પણ સમસ્યાઓ થઈ હતી. અને એટલા માટે ગૌરીબેન, મેં તમારો નંબર પણ ગૃહ રાજ્યમંત્રીને એ વખતે શેર કર્યો હતો એ દિવસે, કે જેથી કન્ફર્મ થઈ શકે કે હા, આવું કંઈ થયું હતું. પણ ખેર, એના પછી તો એ વાતને ખાસા બધા દિવસો થયા, પણ પછી ફરી એકવાર આટલા દિવસો પછી આ જ ઘટનાની આજુબાજુ વાત અને ચર્ચાઓ સામે આવી ત્યારે મને થયું કે એ ખબર પડવી જોઈએ આખા રાજ્યને કે જમાવટનો મતલબ ભરોસો થાય છે. અમે ખોટા ન્યૂઝ નથી ચલાવતા, અમે કોઈ મુદ્દાને ચગાવવા માટે ન્યૂઝ નથી ચલાવતા, એ મુદ્દાના સોલ્યુશન માટે વાત કરીએ છીએ. એટલે ગૌરીબેન અમારી સાથે જોડાયા છે તો એ ભરોસાથી જોડાયા છે કે એમને ખબર છે કે જે અવાજ ઉઠ્યો છે એ અવાજ આ રાજ્યના રાજ્યની શિક્ષણ વ્યવસ્થા માટે છે.
સવાલ ખાલી ગૌરીબેનની નોકરીનો નથી. ગૌરીબેન બનાસકાંઠાના થરાદ વિસ્તારમાંથી આવે છે. એ તમે સરહદી વિસ્તારોમાં જાઓ કાંઠાના, તો ત્યાં બાળકોને શિક્ષણની ભયાનક સમસ્યાઓ છે. ખૂબ જરૂર છે બાળકોને સારા શિક્ષકોની. એક બાજુ બાળકોને સારા શિક્ષકની જરૂર છે, એક બાજુ શિક્ષકોને નોકરીની જરૂર છે. એ બંને પૂરું થાય એમ છે જો સરકાર એને હકારાત્મક લે. પણ કમનસીબે આપણે દરેક વાતમાંથી જે પાણીમાંથી પોરા કાઢવાની ટેવ છે, આખી ઘટનામાં દરેક સમાચારની વચ્ચે એનું કેન્દ્રબિંદુ એ હોવું જોઈતું હતું કે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં આપણને સારા શિક્ષકોની જરૂર છે. ચર્ચા ગૌરીબેન કેટલા મહિના પ્રેગ્નન્ટ છે એની આજુબાજુ થઈ રહી છે, અથવા પેલા દક્ષા ગર્ભવતી હતા કે નહીં એની આજુબાજુ થઈ રહી છે.
હમ.
તો એ બહુ જ ગૌણ બાબત છે. મુખ્ય વિષય એ આંદોલન એ શું કામ થયું અને પોલીસ વધારે સારી રીતે આને હેન્ડલ કરી શકતી હતી પણ એ ન કર્યું. પોલીસનો અમાનવીય ચહેરો સામે આવ્યો જે પોલીસને શોભતો નથી ને પોલીસ સામાન્ય રીતે આવું કરતી નથી. આજ આજ ગાંધીનગર બે હજાર ઓગણીસનું બિન સચિવાલયનું આંદોલન, અને બિન સચિવાલયનું આંદોલન મને યાદ છે કે હજારો છોકરાઓ આવ્યા હતા, આના કરતા કંઈક વિશેષ સંખ્યા હતી, પણ છતાં એ વખતના એસપીએ એને બહુ જ બુદ્ધિપૂર્વક હેન્ડલ કર્યું હતું. છોકરાઓ પર ક્યાંય લાઠીચાર્જ કે કશું નહોતું કરવામાં આવ્યું. બાકી એક અફવા અને આખું આંદોલન ગેરમાર્ગે જઈ શકે એટલી સંખ્યામાં છોકરાઓ હતા ગાંધીનગરમાં, પણ કોઈને મારવામાં નહોતા આવ્યા, એવું વર્તન નહોતું કરવામાં આવ્યું. ઉપરથી સંવાદ સાધવામાં આવ્યો. પંદર પંદર દિવસ આંદોલન ચાલ્યું અને એનું સોલ્યુશન સુધી પહોંચ્યું. તો એનો મતલબ એ છે કે હજારો છોકરાઓ નિયંત્રિત થઈ શક્યા, પણ તમે આ લોકોને સાચવી ન શક્યા, કેમ કે તમારો ઈરાદો એમને મારવાનો ને રોકવાનો હતો, સોલ્યુશન લાવવાનો નહોતો. તમે વાત નહોતા કરાવવા માંગતા, એ લોકો ખાલી વાત કરવાનું ઈચ્છી રહ્યા હતા. ગૌરીબેન, ખાસ તો તમારા પતિને પણ અભિનંદન અને ધન્યવાદ કે તમને આવવા દીધા. તમારા ઘરવાળાને પણ સેલ્યુટ કે છેક બનાસકાંઠાના થરાદથી આવી સ્થિતિમાં તમે અહીંયા ગાંધીનગર સુધી આવ્યા. જો કે એ બહુ કમનસીબ છે કે તમારી સાથે જે કંઈ પણ થયું થયું એ અને તમારે સમસ્યાનો સામનો કરવો પડ્યો. અમે અપેક્ષા રાખીએ કે તમારે હવે ફરીથી ગાંધીનગર ન આવવું પડે.
સાચી વાત છે બેન તમારી. ફરીથી ના આવવું પડે એવું કંઈક થાય તો સારી બાબત છે.
ચાલો, thank you so much Gauriben. અને પાયલ, તમારો પણ ખૂબ ખૂબ આભાર, તમે આખી એ દિવસની વાસ્તવિકતા અમારા સુધી પહોંચાડી. અમુક વાર અમુક હકીકતો એટલા માટે બહુ જ સરળતાથી, અમુક વાર અમુક હકીકતો બહુ જ સરળતાથી અને પ્રામાણિક રીતે એટલા માટે દર્શકો સુધી પહોંચવી જોઈએ કે જો ઘટનાને સેન્સેશનલાઇઝ કરવી હોત તો પહેલા દિવસે ગૌરી પંડ્યા અમારી સાથે જોડાઈ શક્યા હોત. પણ એમણે જ્યારે કહ્યું કે હોસ્પિટલમાં છે અને વાત કરી શકે પરિસ્થિતિમાં નથી, કેમ કે પોલીસ જ્યારે ડિટેન થવા કરવા માટે પકડવા માટે આવતી ત્યારે અહીંથી ત્યાં જવામાં એમની તબિયત ખરાબ થઈ હતી.
એક એવી સ્ત્રી કે જેને ઢસડવામાં આવી એના દ્રશ્યો આપણી આંખોની સામે છે, પણ આપણી સંવેદના એના માટે એટલે નથી જાગતી કેમ કે એ ગર્ભવતી નથી, તો એનાથી એ વધારે પ્રશ્નો છે. તો છણાવટ કરવી બહુ જરૂરી છે, પણ છણાવટ જ્યારે પૂર્વાગ્રહો વગર, કોઈને બતાવી દેવા માટે નહીં, પણ આ રાજ્યના હિત માટે, આ દેશના હિત માટે કરવામાં આવે તો જ જમાવટ થાય. તમે જે કંઈ પણ કરી રહ્યા છો એનો ધ્યેય કે ઉદ્દેશ્ય શું છે? તમે આ રાજ્યની શાંતિ, સુખાકારી અને એની સમૃદ્ધિ માટે કામ કરી રહ્યા છો, આ રાજ્યની પ્રજાનું કલ્યાણ થાય એના માટે કામ કરો છો, આ દેશ માટે કામ કરો છો. આ દેશમાં ખૂબ ઈમાનદારી અને પ્રામાણિકતા વાળા બાળકો આપણે આવી પેદા કરીએ જે બહુ જ સારા નાગરિકો બને એના માટે આપણે કામ કરીએ છીએ. આ દેશ આપણે જે ઉન્નત રાષ્ટ્રની કલ્પના કરીએ છીએ એ રાષ્ટ્રને અદ્ભુત રીતે બનાવી શકે એ આ રાજ્યના શિક્ષકો છે. એ શિક્ષકો માટે તમે બોલી રહ્યા છો તો તમારી છણાવટ છે એ જમાવટ સુધી તમને લઈ જઈ શકે છે. બાકી બધી વાતો રહેવાની છે. Thank you, નમસ્કાર.